સમાચારોની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી. નોંધનીય છે કે સરકારી કર્મચારીઓ ઘણા સમયથી પોતાની વિવિધ માંગોને લઈને રજૂઆતો કરી રહ્યા છે, ત્યારે ફરી એકવાર સરકારી કર્મચારીઓએ ગાંધીનગરમાં ધામા નાખ્યા છે. આ વખતે તેઓ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવા માટે એકઠા થયા છે. વ્યક્તિગત આવેદન આપવા કર્મચારી મહામંડળે જાહેરાત કરી છે. નોંધનીય છે કે નવા સચિવાલય ખાતે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવશે. ફિક્સ પે નાબૂદી અને જૂની પેન્શન યોજનાની લડત આ સરકારી કર્મચારીઓ ઘણા સમયથી કરી રહ્યા છે. ઘણા સમયથી તેઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. પોતાની રજૂઆત સરકાર સુધી પહોંચાડવાના અલગ અલગ પ્રયાસો કરવામાં આવે છે, ત્યારે ફરી એક વખત તેઓ ગાંધીનગર ખાતે આ સરકારી કર્મચારીઓ પહોંચ્યા છે. તેમણે ગાંધીનગરમાં ધામા નાખ્યા છે. નવા સચિવાલય ખાતે આજે તેઓ મુખ્યમંત્રીને આવેદનપત્ર આપશે. પોતાની અલગ અલગ રજૂઆતો, જેમાં ખાસ કરીને ફિક્સ પે નાબૂદી અને જૂની પેન્શન યોજનાની લડતને લઈને તેઓ મુખ્યમંત્રીને રજૂઆત કરશે.
Amritlal Mahisagar Lunawada school Chatki. O P S तो हम लेकर रहेंगे, यहाँ से हमें निकालना मत, हम यहाँ से बैठकर जाएंगे और ओपीएस लेकर जाएंगे। O P S, O P S. આજનો કાર્યક્રમ છે કે સચિવને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે અમને ઓપીએસ આપો અને એનપીએસ દૂર કરો, અને અમે આવેદનપત્રનો સ્વીકાર કરીને ચૂંટણી આવે તે પહેલા, આચારસંહિતા લાગે એ પહેલા અમને ઓપીએસ નું મંજૂરી આપી દો. ઓપીએસ જિંદાબાદ. ઓપીએસ નહીં મળે તો અમે આવા જ કાર્યક્રમો વારંવાર કરતા રહીશું.
સરકારી કર્મચારીઓ પોતાની અલગ અલગ માંગોને લઈને રજૂઆત કરી રહ્યા છે, જેમાં ખાસ ફિક્સ પે નાબૂદી અને જૂની પેન્શન યોજનાની લડત તેઓ ઘણા સમયથી લડી રહ્યા છે. ફરી એકવાર તેઓ ગાંધીનગર પહોંચ્યા છે, જેમાં આ વખતે તેઓ મુખ્યમંત્રીને આવેદનપત્ર આપીને પોતાની રજૂઆત કરશે. જે રીતે હાલ સૂત્રોચ્ચાર કરીને પોતાની માંગ રજૂ કરી રહ્યા છે આ સરકારી કર્મચારીઓ, જેમાં ખાસ તો જૂની પેન્શન યોજનાની લડત તેઓ ઘણા સમયથી કરી રહ્યા છે અને આ વખતે તેઓ મુખ્યમંત્રીને આવેદનપત્ર
મોહનભાઈ, બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંગઠન હોદ્દેદાર. ઓલ ઓવર Gujarat રાજ્ય કર્મચારી મહામંડળ અને Gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા જે આ કાર્યક્રમ અમે આવેદનપત્ર માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આવેદનપત્ર આપવાનો એક કાર્યક્રમ રાખેલો છે. બાવીસ પાંચ ઠરાવ પ્રમાણે જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે સરકારશ્રીએ ગઈ વિધાનસભા વખતે કમિટી બનાવી અને સત્તાવાર મીડિયા દ્વારા આની જાહેરાત કરવામાં આવી હતી. બાર મહિના વીતી ગયા છતાં આજ દિન સુધી આની કોઈ પણ ઇમ્પ્રુવમેન્ટ આપવામાં આવેલું નથી. આદરણીય અમારા કર્મચારી મહામંડળના પ્રમુખ શ્રીએ અગાઉ પણ ધરણાનો કાર્યક્રમ આપ્યો હતો, કાળી પટ્ટી ધારણ કરી અને એ પણ કાર્યક્રમ અમે આપ્યો હતો, પણ ત્યાં સુધી આજ સુધી સરકારે અમારી માગણી સ્વીકારી નથી. અમારી માગણી છે કે સત્વરે જૂની પેન્શન યોજના દાખલ કરવી. બે હજાર પાંચ પહેલાંનાનું કમિટમેન્ટ અમને આપવામાં આવ્યું હતું કે આ યોજના સત્વરે અમે દાખલ કરીશું, એનો ઠરાવ કરીશું, છતાં પણ આજ દિવસી આજ દિન સુધી આ લોકોએ કોઈ પણ જાતનો ઠરાવ કર્યો નથી. પ્રેસ મીડિયા દ્વારા, માધ્યમ દ્વારા અમને જાણવા મળ્યું છે કે આવતીકાલે સંસદ લોકસભાનું ઇલેક્શનની જાહેરાત થાય છે. આજની રાત અમારા માટે કતલની રાત છે. આવતી રાત સુધીમાં જો અમારો ઠરાવ નહીં થાય તો આગામી કાર્યક્રમો અમારા મોવડી મંડળ જે પણ નિર્ણય લેશે એ અમે જાહેર કરીશું.
તો હાલ આ સરકારી કર્મચારીઓ જે પોતાની માંગને લઈને ઉગ્ર રજૂઆત કરી રહ્યા છે અને કહી રહ્યા છે જો આજે નિરાકરણ નહીં આવે તો કદાચ આ આંદોલન હજુ ઉગ્ર પણ બની શકે છે. ખાસ કરીને આ સરકારી કર્મચારીઓ મહીસાગર, બનાસકાંઠા આમ અલગ અલગ વિસ્તારોમાંથી આવ્યા છે પોતાની રજૂઆત લઈને અને છેલ્લા ઘણા સમયથી આ પ્રકારે તેઓ ગાંધીનગર આવીને પોતાની રજૂઆત કરી રહ્યા છે. ખાસ જૂની પેન્શન યોજનાની લડત હાલ શરૂ થઈ છે. જે રીતે બેનરો લઈને આ સરકારી કર્મચારીઓ પોતાની રજૂઆત કરી રહ્યા છે, પેન્શન નહીં તો આ વખતે ચૂંટણીની કામગીરી નહીં તેવા પ્રકારના બેનરો લઈને હાલ તેઓ રજૂઆત કરવા માટે ગાંધીનગરમાં તે લોકોએ ધામા નાખ્યા છે. નવા સચિવાલય ખાતે આજે તેઓ મુખ્યમંત્રીને આવેદનપત્ર આપશે અને ખાસ વ્યક્તિગત આવેદન આપવા કર્મચારી મહામંડળે જાહેરાત પણ કરી છે. તો હાલ ખૂબ મોટી સંખ્યામાં સરકારી કર્મચારીઓ અલગ અલગ જિલ્લામાંથી, અલગ અલગ વિસ્તારમાંથી પહોંચ્યા છે પોતાની માંગ લઈને, પોતાની રજૂઆતો લઈને. ખાસ ઓપીએસ, ઓલ્ડ પેન્શન સ્કીમ, જૂની પેન્શન યોજનાની લડત ઘણા સમયથી તેઓ. તો જાહેરાત મુજબ બે હજાર પાંચ પહેલાનો ઓપીએસનો ઠરાવ કરો, આ પ્રકારના બેનરો લઈને, આ પ્રકારના સૂત્રોચ્ચાર સાથે હાલ આ કર્મચારીઓ પોતાનો વિરોધ રજૂ કરી રહ્યા છે, પોતાની માંગ સરકાર સમક્ષ રાખી રહ્યા છે. ખાસ કરીને ઓલ્ડ પેન્શન સ્કીમને લઈને, જૂની પેન્શન યોજનાને લઈને ઘણા સમયથી આ કર્મચારીઓ માંગ કરી રહ્યા છે. ઘણા સમયથી અલગ અલગ પ્રકારનો વિરોધ કરવામાં આવે છે, અલગ અલગ રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે ફરી ગાંધીનગરમાં આ સરકારી કર્મચારીઓ ખૂબ મોટી સંખ્યામાં આવેલા જોવા મળી રહ્યા છે. સરકારી કર્મચારીઓ આજે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપશે અને પોતાની રજૂઆત, પોતાની માંગ કરશે. જે રીતે આગળ એક કર્મચારીએ જણાવ્યું કે આ વખતે આજના દિવસે જો એમની જે માંગો છે, તેમની જે રજૂઆતો છે તેને સાંભળવામાં નહીં આવે, તેનું યોગ્ય નિરાકરણ નહીં લાવવામાં આવે તો કદાચ હવે ઉગ્ર આંદોલન પણ થઈ શકે તેવા પ્રકારની રજૂઆતો તેઓ કરી રહ્યા છે.
તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવા માટે આજે ખૂબ મોટી સંખ્યામાં સરકારી કર્મચારીઓ ગાંધીનગર ખાતે એકઠા થયા છે. નવા સચિવાલય ખાતે મુખ્યમંત્રીને તેઓ આવેદનપત્ર આપશે અને પોતાની રજૂઆત મૂકશે. આ ઉપરાંત કારણ કે આજે ખૂબ મોટી સંખ્યામાં આ કર્મચારીઓ એકઠા,
હા ભરતભાઈ, શું આજે મોટી સંખ્યામાં કર્મચારીઓ હાજર છે, શું કહેશો?
કર્મચારીઓના મુખ્ય પ્રશ્નો એવા જૂની પેન્શન યોજના લાગુ કરવી, ફિક્સ પગારની નીતિ નાબૂદ કરવી તથા સરકારશ્રી સાથે વર્ષ બે નવ બે હજાર બાવીસમાં જે મંત્રણા થઈ હતી અને આજ દિન સુધી ઠરાવો નથી થયા તે બાબતે સરકારશ્રી સાથે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ સરકારશ્રીએ કોઈ પ્રકારના ઠરાવો કર્યા નથી કે કોઈ નિર્ણય લીધો નથી અને કર્મચારીઓ આ બાબતે ખૂબ જ નારાજ છે. અને આ બાબતે નાના નાના કાર્યક્રમો કર્યા, પરંતુ સરકારશ્રીએ તેમ છતાં પણ કોઈ આગળ હકારાત્મક પગલાં ના લેતા હવે આ અમારા પાસે વ્યક્તિગત આવેદનો આપવા સિવાય બીજો કોઈ વિકલ્પ ના રહેતા આજે અમે સરકારશ્રીને વ્યક્તિગત આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ.
આગળ આગળ શું રણનીતિ? આગળ શું
આગળ આજે અમે સાંજે બધા મંડળના હોદ્દેદારો મળીશું, ત્યારબાદ આગળના કાર્યક્રમો નક્કી કરશું.
આજે મોટી સંખ્યામાં કર્મચારીઓ એકત્રિત થયા છે, માંગણી છે અને આગળ શું રણનીતિ હવે?
સતીશભાઈ પટેલ, પ્રમુખ, કર્મચારી મહામંડળ. આજે સમગ્ર રાજ્યમાંથી એક લાખ જેટલા કર્મચારીઓ પોતાના પ્રશ્નો માટે જૂની પેન્શન યોજના, ફિક્સ પગારની નાબૂદી અને એક ચાર બે હજાર પાંચ પહેલાના જે સમાધાન થયું છે એ જૂની પેન્શન યોજના માટે આજે આવેદનપત્ર માન્ય મુખ્યમંત્રીશ્રીને આપવા માટે આવ્યા છે કર્મચારીઓ.
આગળ શું રણનીતિ હવે?
આજે માન્ય મુખ્યમંત્રીશ્રીને દરેક કર્મચારી આવેદનપત્ર આપશે. સાંજે મંડળના હોદ્દેદારો સાથે મિટિંગ થઈને અગાઉની રણનીતિ નક્કી કરવામાં આવશે.
પોલીસ અત્યારે તમામ કર્મચારીઓને રોકી રહી છે, શું કહેશો એના સંદર્ભે?
પોલીસ પણ એક કર્મચારી છે, ફરજના ભાગરૂપે અમને કદાચ રોકતી હશે તો એમનો પણ અમને સાથ અને સહકાર છે.
ક્યાં સુધી આગળ જવાનું છે?
માન્ય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલય સુધી આવેદનપત્ર આપવાનું.
તો હાલ જે રીતે આ સરકારી કર્મચારીઓ હાલ ગાંધીનગર પહોંચ્યા છે પોતાની રજૂઆત લઈને, પોતાની માંગોને લઈને, અને આજે તેઓ જે અલગ અલગ સરકારી કર્મચારીઓના સંગઠન છે રાજ્યભરમાંથી, આ તમામ સંગઠનો ગાંધીનગર ખાતે પહોંચ્યા છે અને આ તેમના દ્વારા આજે મુખ્યમંત્રીને રૂબરૂ મળીને પોતાનું આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવશે. ત્યારે હાલ જે રીતે ખૂબ મોટી સંખ્યામાં સરકારી કર્મચારીઓ પહોંચ્યા છે, ઉગ્ર રીતે પોતાની રજૂઆત કરી રહ્યા છે, ત્યારે ઘણા સરકારી કર્મચારીઓ છે જેમની અટકાયત પણ કરવામાં આવી છે.
જેના દ્રશ્યો પણ આપ જોઈ શકો છો. ઘણા સરકારી કર્મચારીઓ કે જેમની અટકાયત હાલ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, કારણ કે જે રીતે ઉગ્ર રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા આ સરકારી કર્મચારીઓ અને ખૂબ મોટી સંખ્યામાં હાલ આ કર્મચારીઓ અહીં પહોંચ્યા છે અને ત્યારે હાલ પોલીસ બંદોબસ્ત પણ અહીં જોવા મળી રહ્યો છે અને ઘણા સરકારી કર્મચારીઓનું પોલીસ કર્મીઓ દ્વારા અટકાયત પણ તેમની કરવામાં આવી રહી છે, જેના દ્રશ્યો આપ જોઈ શકાય છે. કારણ કે અલગ રાજ્યભરમાંથી અલગ અલગ સંગઠનના સરકારી કર્મચારીઓ અહીં પહોંચ્યા છે, પોતાની અલગ અલગ રજૂઆત રજૂઆતો લઈને પહોંચ્યા છે, પોતાની માંગો રજૂ કરી રહ્યા છે અને હાલ કારણ કે આજે ખૂબ જ આકરા પાણી આ સરકારી કર્મચારીઓ જોવા મળી રહ્યા છે. ત્યારે હાલ સરકારી કર્મચારીઓના વિરોધને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, Gandhinagar ખાતે સરકારી કર્મચારીઓએ ફરી ધામા નાખ્યા છે, વધુ વિગત જણાવશો?
સચિવાલયની બહાર એક નંબરનો જે ગેટ છે એની બહાર જ સરકારી કર્મચારીઓ દ્વારા આંદોલન છેડવામાં આવ્યું છે. એમની મુખ્ય માંગ છે કે ઓલ્ડ પેન્શન યોજના ચાલુ કરવામાં આવે, સાથે સાથે જે ફિક્સ વેતન પ્રથા જે ઓગણીસો પંચાણું છન્નુંથી દાખલ કરવામાં Gujarat માં આવી છે એ સંપૂર્ણ રદ કરી દેવામાં. આ બે એમની મુખ્ય માગણીઓ છે. બાકીની માગણીઓ બાબતે રાજ્ય સરકાર નિર્ણય, મોંઘવારી ભથ્થાની વાત હોય, ટીએડીએની વાત હોય, એ તમામ માગણીઓ સરકાર સ્વીકારી નિર્ણય પણ કરી લીધો છે અને અમલ પણ શરૂ થઈ ચૂક્યો છે. આ બંને મુખ્ય માગણીઓ એમની રહી છે કે ફિક્સ વેતન પ્રથા સંપૂર્ણ નાબૂદ કરી દેવામાં આવે. આ પ્રથા નાબૂદ થાય તો જ એમને લાભ થાય એવું એ કર્મચારીઓ માને છે. કર્મચારી આગેવાનો દ્વારા અત્યારે આંદોલનની જાહેરાત કરાઈ છે, જ્યાં મોટી સંખ્યામાં સચિવાલયની બહાર કર્મચારીઓ જોડાઈ પણ ચૂક્યા છે. આ સ્વાભાવિક પ્રક્રિયા એટલા માટે છે કે જ્યારે પણ ચૂંટણી આવતી હોય ત્યારે કર્મચારીઓ રસ્તા પર આવતા જ હોય છે, કારણ કે એ પણ એકવાર સમજે ચૂંટણી નહીં હોય તો આપણે આ સરકારને ઝુકાવી નહીં શકીએ. સરકારને ઝુકાવી હોય તો ચૂંટણી સમયે ઝુકાવવા પડે, એટલા માટે એમના દ્વારા પ્રેશર ટેકનિક અપનાવવામાં આવી રહી છે. પરંતુ ફિક્સ વેતન પ્રથા નાબૂદ કરવીની વાત હોય કે પછી ઓલ્ડ પેન્શનની વાત હોય, એ માત્ર Gujarat પૂરતો પ્રશ્ન નથી, આખા દેશનો વિષય આવે છે. આખા દેશમાં અમલ કરવાની વાત આવે, કારણ કે ભાજપ શાસિત રાજ્યોમાં ફિક્સ વેતન પ્રથા પણ અમલમાં છે અને ઓલ્ડ પેન્શન પ્રથા પણ અમલમાં છે. જ્યાં કોંગ્રેસ શાસન હતું ત્યાં ચોક્કસ એનો અમલ થયો છે. એમના દ્વારા જૂની પેન્શન યોજના અમલ કરવાની કોશિશ પણ કરાઈ છે. બધું ભાજપની વાત આવે ત્યારે સ્વાભાવિક છે, ડબલ એન્જિનની સરકાર તો કેન્દ્ર સરકારનું માર્ગદર્શન લઈને જ કામ કરવાનું થાય. હવે આગામી આજે અથવા આવતીકાલે ચૂંટણી જાહેરાત થઈ શકે તેમ છે, કારણ કે હવે બંને કેન્દ્રીય ચૂંટણી જે કમિશનરો એમની પણ નિમણૂક થઈ ચૂકી છે. ત્યારે ચૂંટણી જાહેર થયા પછી આ પ્રકારના કોઈ કાર્યક્રમો પણ નહીં થઈ શકે. ચોક્કસપણે આજે કર્મચારીઓ દ્વારા આજે કાર્યક્રમ આપવામાં આવ્યો છે, એમના દ્વારા મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલને પણ આવેદનપત્ર આપવામાં આવનાર છે, જેમાં એમની આ મુખ્ય રજૂઆતો છે ફિક્સ વેતન પ્રથા નાબૂદ કરી દેવામાં આવે અને ઓલ્ડ પેન્શન પ્રથા ચાલુ રાખવામાં આવે.
જી બિલકુલ. અને હિતેન્દ્ર, જે રીતે વિરોધ કરી રહ્યા છે સરકારી કર્મચારીઓ, ઘણા લોકોની અટકાયત પણ કરવામાં આવી છે, આ કર્મચારીઓએ વિરોધ માટે પહેલાથી પરમિશન નહોતી લીધી કે કેમ?
આમ જોવા જઈએ તો જે સચિવાલયની બિલકુલ સામેનો જે ભાગ છે ત્યાં કોઈ પ્રકારના કાર્યક્રમો કરી શકાતા નથી. જે કંઈ પણ કાર્યક્રમો હોય છે સત્યાગ્રહ છાવણી અને એની આજુબાજુ કાર્યક્રમ કરી શકાતો હોય છે, ત્યાં પોલીસ દ્વારા મંજૂરી પણ આપવામાં આવતી હોય છે. અહીંયા સરકારી કર્મચારીઓ દ્વારા કોઈ પણ જાતની પરમિશન લેવામાં નથી આવી, પરવાનગી વગર એમના દ્વારા આ પ્રકારનો કાર્યક્રમ કરાયો છે. એટલા માટે પોલીસે આ તમામ જે કર્મચારી આગેવાનો છે, કાર્યકર્તાઓ છે, એમને ચોક્કસ અટકાયતી પગલાં લીધા છે અને થોડી વારમાં છોડી દેવામાં આવશે. મૂળ વાત એટલી જ છે કે ત્યાં આગળ મંત્રી નિવાસ હોય કે સરકારી આઈએએસ અધિકારીઓ, તમામ લોકો તે જતા આવતા હોય છે, ત્યાં સચિવાલયની કામગીરી પર કોઈ અસર ન થાય, પ્રજાને મુશ્કેલી ના પડે, એટલા માટે અગમચેતીના ભાગરૂપે પોલીસ દ્વારા આ પ્રકારના પગલાં લેવામાં આવતા હોય છે. એટલા માટે પોલીસે અટકાયતી પગલાં ભર્યા છે અને થોડી વારમાં છોડી પણ દેવામાં આવશે. એક વાત ચોક્કસ છે, કર્મચારીઓ દ્વારા અગાઉ પણ જાહેરાત કરી, પેન ડાઉનની પણ જાહેરાત કરાઈ, અગાઉ પણ સત્યાગ્રહ છાવણી પાસે પણ એમને દ્વારા આક્રમક કાર્યક્રમો આપવામાં આવ્યા છે. પરંતુ મેં આપને પહેલા પણ કીધું છે કે રાજ્ય સરકાર ફિક્સ વેતન પ્રથામાં અલગ અલગ સંવર્ગના જે કર્મચારી ભરતી થઈ છે એમાં ચોક્કસ વધારો કરવાની કોશિશ કરી છે, વધારો પણ કર્યો છે. એટલે એમને અલગ અલગ પ્રકારના લાભો આપીને પણ કર્મચારીઓ શાંત કરવાની કોશિશ કરી છે. બીજું, કર્મચારીઓ પોતે પણ જાણે છે કે જયારે ભરતી થયા ત્યારે રાજ્ય સરકાર તો સ્પષ્ટપણે જાહેરાત કરી હતી કે આ ફિક્સ વેતન પ્રથા છે એ જોડાયા તો એમને ખબર હતી, તેમને જોડાવાનું ના પસંદ કરવું જોઈએ. એટલે એમને બી એકવાર સમજી લેવાની જરૂર છે કે જયારે ફિક્સ વેતન પ્રથામાં જોડાયા તો એ નિયમનું પાલન પણ કરવું પડે.
જી બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે સરકારી કર્મચારીઓ જે હાલ આકરા પાણીએ જોવા મળી રહ્યા છે, નવા સચિવાલય ખાતે તેઓ પહોંચ્યા છે અને ત્યાં કોઈ કામગીરીમાં દખલ ન પડે તેના માટે હાલ કર્મચારીઓની અટકાયત પણ કરવામાં આવી રહી છે. નોંધનીય છે કે જૂની પેન્શન યોજનાને લઈને ઘણા સમયથી આ કર્મચારીઓ રજૂઆત કરી રહ્યા છે. આ અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, તેમજ અગાઉ સાડા ત્રણ લાખ જેટલા કર્મચારીઓએ મતદાન કરીને માંગ પણ કરી હતી. આ ઉપરાંત દાંડી યાત્રા પણ કાઢવામાં આવી હતી. જૂની પેન્શન સંકલ્પ યાત્રાને લઈને તેમણે આ નામ જ્યારે આપ્યું ત્યારે યાત્રા કાઢી હતી કોચરબ આશ્રમથી અને પોતાની રજૂઆત કરવામાં આવી. આ ઉપરાંત અલગ અલગ સંગઠનો જે મુખ્યમંત્રીને આજે રૂબરૂ મળશે અને આવેદનપત્ર આપશે.